ચાલો ફ્રેન્ડ્સ, હવે જઈએ છીએ અમે ફિશિંગમાં. હવે નીકળીએ છીએ, પછી તમને બતાવીએ. ફિશિંગમાં નીકળવાની તારીખ છે મિત્રો. આ આ અમારી ગોડીનો જવાનો રસ્તો છે બારોબાર. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? મજામાં જ રહેવાનું. હવે જવાનું છે આપણે પંદર દિવસ માટે ફિશિંગમાં, તો તમને બારોબારનો વ્યૂ બતાવીશ ને વિડીયોમાં નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી આવજો, તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, હવે નીકળી ગયા છે. અમારા ડીવીએસભાઈ આગળ બેઠા છે, અમારા બીજા બધી ફેમિલી પછવાડે છે અને અમારા ટંડેલભાઈ કેબિનમાં છે. હવે તમને બતાવીએ બારોબારનો વ્યૂ. જો પહેલા સામે દેખાય બારું છે અમારું નીકળવાનું. તમને ગોમતી માતાના દર્શન કરાવી દઉં. અમારું રામદેવપીર બાપાનું મંદિર છે, આ અમારું જગતાપીરનું છે ને હવે આમ જવાનું જ છે. ચાલો તો હવે હું ચામુંડા માને નારિયેળ ભાંગી લેવ. આપણી કુળદેવી છે ચોટીલાવાળી ચામુંડામાં. તો બોલો જય ચામુંડામાં. હવે નારિયેળ ભાંગીને આગળ તમને બતાવી દઉં. હવે આપણે બાણા પેરે પહોંચી ગયા છે. તો આપણું બાણું દેખાય છે સામે અને આ સાઈડ છે ગોમતી માતા. તો આ બાજુ કોતરા બંદર છે વરંગમરાની સામે. હવે આપણે ગોમતી માતાએ પહોંચી ગયા છે. મારી ફેમિલી જો પહેલા બાજુ દેખાય છે. હવે આપણી બોટ બહુ હલે છે. તો આ બારોબારનો વ્યૂ છે. આપણી બોટ બારાની બહાર નીકળી ગઈ છે. જય ગોમતી માતા, જય ચામુંડામાં, જય દરિયા સાગર. ચાલો ભાઈ, જોયો ને અમારા બાણામાં મોજો કેટલો છે. જમવાનો ટાઈમ થઈ ગયો છે. પાપલેટની બિરયાની બનાવી છે, જમી લઈએ ને પછી આપણે ઓલ મુકાવાનો છે, એને બતાવશું.
બિરયાની ખાવા.
ચાલો ભાઈઓ, પાપલેટની બિરયાની ખાઈ લઈએ, પછી આપણે ઓલ મુકાવાનો છે. આ આપણા પાટલાને છે, ગોલાને બધી બાંધવાના છે. ચાલો હવે હું ગોલા બાંધી લઉં. ટનલ કે પછી આપણે હોલ મુકાવાનો છે ને આ અમારા પાટલા છે ને સામે છે ને દરમ છે, તેમાંથી વાયર મુકાવવા પડે આપણે. તો આ પાટલા આવી રીતે સીધા રહે પાણીમાં. તો હવે આપણે ગોલા બાંધી લઈએ. તો આપણા કૈલાસભાઈ પણ હવે બાયડન બાંધે છે, તે ઓઝાના હાથ કહેવાય, તેમાં બાંધવા પડે આપણે.
આ વજુભાઈ.
જો હવે અમારો ઓઝો જાય છે પાણીમાં, તો હવે ઓઝો આખો મુકાવી દઈએ, તમને બતાવીએ. ચાલો હવે ઓલ મુકાઈ ગયો છે આપણો, બાયડાનું ખરા થાય છે. પછી આપણે પાટલા મુકાવાના છે. હવે હું વાયરો મુકાવા જઈશ. તો હવે આપણે પાટલા મુકાવી દીધા છે પાણીમાં. આ વાયર જેટલી એકસો પચાસ વામ જવા દેવાના છે પાણીમાં ને હવે રાતે ઓલ ઉપાડવાનો છે. પહેલી જ ફિશિંગમાં કન્ટેનર શિપનું કન્ટેનર આપણને જોવા મળ્યું, જો આપણી બાજુમાંથી જ જાય છે. પણ અત્યારે વાવડો મોજો બહુ છે, તેની બાજુમાં આપણે જવાય નહીં, એટલે અમે ગયા નથી. ને આપણે અહીંયા ઓલ આપણો ચાલુ જ છે. જો માં દેખાય કન્ટેનર. હવે કન્ટેનર આપણી પછવાડે વહી ગયું છે છેટેથી. ચાર વાગ્યાની ચા પીવા આવી જજો ભાઈઓ. આ ભાઈને ઉલટી આવે છે ને એટલે સુઈ ગયો છે. આ અમારા દિવ્યેશભાઈ તો પણ છે.
જય શ્રી રામ ભાઈઓ, જય
શ્રી રામ. આ જો બધી અમારા માસા, કૈલાસભાઈ, પ્રકાશભાઈ, આ અમારા વજુભાઈ કંઈક લાવેલા છે ઘેરેથી. હવે આપણે જોઈએ. હવે લડ્ડુ છે અને આ છે તી અરડિયો પાક કહેવાય.
અરડિયું છે.
Bye bye. વજુભાઈ ની છે ભાઈ, ઘેરેથી લાવ્યો છે તો બધી ખાયા જ તે બધા ખલાસ્યું. લાડવા માટે પણ છે વજુભાઈની. તો હવે સાંજ પડી ગઈ છે, તો આપણે હોલ ઉપરવાનો સમય થઈ ગયો છે. તો આપણી વીજમાં દિવ્યેશભાઈ વાયર ભરે છે. હવે આપણો હોલ ઉપડી ગયો છે, તો માછલા આપણે થોડાક જ આવેલા છે ગાઈસ. પેલું પેલું હતું તો હવે થોડોક આવેલું છે. હવે આપણે બગા ને બધી સોટિંગ કરી લીધી છે વજુભાઈ. હવે આપણે પ્રકાશભાઈ આપણને પાપલેટ બતાવશે. તો જો લો, પેલો પાપલેટ દસ નંગ આવેલા છે. તો હવે આપણે બીજો દિવસ થઈ ગયો છે. આ તારીખ છે. અમારી બાજુમાંથી શીપ વટે છે. જો મોટી શીપ છે. આ બાજુ જરાક વાતાવરણ ખરાબ છે ગાઈસ. આપણે સૂર્ય ભગવાન ઉગવાના તૈયારીમાં છે. પેલું શીપ જાય છે મોટું, અમારી બોટ આ બાજુ જાય છે. હવે હોલ મુકાવાનો છે આપણે. પછી આપણે આ કોડન નાખવાનું છે પાણીમાં. જો ભાઈ, હવે અમારું કોડન જાય છે. અમારા પાખા પીસ આવી ગયા. જો હવે અમારી ચેન ને ગોલા લાખા પાણીમાં અમારા ખલાસ છે. જો અમારો ઓજો મુકાઈ ગયો ભાઈ. હવે આપણે પાટલા મુકાવા જવાના છે પાણીમાં. તો હવે પાટલા મુકાવા આવી ગયા છે કલ્પેશભાઈ ને આપણા ભાઈ બીજા છે આપણી પાસે અરવિંદભાઈ. અરવિંદભાઈ પેલી બાજુ છે, તે બાજુની મુકાવા જ પડે સેમ ટુ સેમ. હવે આપણે જીબીએસ પાસે આવી ગયા છે કે કઈ નડે છે કે નહીં. તો પેલી બાજુ આપણો મોડો છે, આપણી સાઈડમાં શીપ જાય છે. તો અમે દિવ્યેશભાઈને બંને જણા કેબિનમાં આવી ગયા છે. હવે આપણો નાસ્તો આવશે, ચાલો નાસ્તો કરી લઈએ. હવે બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે બકાલું ને ભાત બનાવેલું છે, એટલે આજે ગુરુવાર આપણે હોળીમાં પાડીએ છીએ એટલા માટે. તો હવે બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે જમી લઈએ. બકાલું ને ભાત બનાવેલું છે. તો હાલો ગાઈસ, બધા ભાઈઓ જમવા. તો હવે જમીને આપણે સીપડું ખાવાનું છે. તો દિવ્યેશભાઈ આપણે સીપડું કાપે છે. તો ચાલો ગાઈસ, સીપડું ખાવા. બાકા ચીકી બોલાવવાની છે સીપડું ખાઈને. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ચાર વાગી ગયા છે, તો આપણે ચા પી લઈએ. આ છે અમારું સુરધાન રસોડું. હવે પાંચ વાગ્યાનો સમય થઈ ગયો છે, તો આપણા કૈલાસભાઈ લોટલા કરવા આવી ગયા છે. તો કેટલો મસ્ત લોટલો ટીપે છે. હવે તાવડીમાં નાખી દીધો છે. આ લોટલો કેટલો મસ્ત પકાઈને બરોબર નીકળી ગયો છે. તો ભાઈઓ, ઉપર વાદળા ઘેરાઈ ગયા છે. સાંજનો સમય છે, વરસાદ આવે નહીં તો સારું છે. આપણા ભંડારીભાઈ લોટલા કરે છે. તો હવે આપણે આ બે માણસો આપણે અહીંયા બેઠા છે અને હવે આપણે જવાનું છે અગડાઈ. પેલું શીપ આવે છે, તેનું વ્યૂ તમને બતાવી દઉં, કેટલી મોટી શીપ છે. અને આપણા અહીંયા વજુભાઈ છે ને આગળ મોબાઈલમાં પિક્ચર જોઈ છે અને આપણા દિવ્યેશભાઈ કોરૂમમાં બકાલું કાઢવા ગયા છે. તો હવે આપણે દિવ્યેશભાઈ કોરૂમમાં ગયા છે, તો હવે હું હું કાઢે છીએ હવે તમને બતાવીએ. એમાં બટેટા ને ટમેટા ને ભાંજી ને મરચાં ને સફરજન ને એવું બધું કાઢેલું છે. આગળ અમારા ભાઈઓ ખાય છે. હવે ખાઈને ગુડ નાઇટ કરી જવાનું છે ભાઈઓ. ચલો, હવે સવાર પડી ગયું છે, તો આપણે લંગર ઉપાડી લઈએ. આજે તારીખ ઓગણત્રીસ આઠ.
ચલો, ગુડ મોર્નિંગ ગાઈસ. આજે ત્રીજો દિવસ આવી ગયો છે આપણો દરિયામાં. ચા પી લઈએ હવે, પછી નાસ્તો પછી કરશું. ના જો દરિયાનો સુંદર વ્યૂ. આજે જરાક પવન પણ થઈ ગયો છે અને વાદળાવાળું વાતાવરણ પણ છે. તો બધા ખલાસી આપણા ફિશિંગ કરે છે, ચા પી છે. ચાલો ચા પીવા. આપણે ઓઝો મુકાવી દીધો છે ભાઈ, હવે વાયર મુકાવા જવાના છે. હવે આપણે હોલ મુકાવી દીધો છે અને આપણે કૈલાસભાઈ લોટલી કરે છે. આપણા કૈલાસભાઈ લોટલી કરે છે ને, તો આપણે સગન મસા ધુમા કાઢીને ધુમાનું આપણે બાફણ બનાવવાનું છે, મસ્ત મજાનું. તો આ ગાઈસ આપણો બીજો ફાઈબર છે, એટલે કે આપણો સંગાતી છે. અમે આખું વર્ષ ભેગા જ ધંધો કરીએ છીએ ગમે એ સિઝનમાં. અને હવે સવારનું બાફણ કમ્પ્લીટ થઈ ગયું છે, તો ચાલો ગાઈસ ધુમાનું બાફણ ખાવા. હવે આપણે હોલ ઉપાડવાનો ટાઈમ થઈ ગયો, દસ વાગી ગયા છે. તો હવે આપણા વાયરો આવે છે, હવે આપણે હોલ ઉપાડ લઈએ. હવે આપણે હોલ ઉપાડ લીધો છે ભાઈ, પણ કંઈ ખાસ આવ્યું નથી. બે હજાર બગા આવ્યા છે, બાકી તો હવે પાછો હોલ મુકાવી દીધો અને પાછો ત્રણ વાગ્યાનો હોલ ઉપાડવાનો ટાઈમ થઈ ગયો યાર. આ ગયા ગા દિવસો જાય છે, જે આપણા ભાઈડનું ખેંચે છે માણસો. હવે અમારો ઓછો ફાટી ગયો ભાઈ, હવે અમારે હીવવાનો છે. આજે બપોરનો આરામ નહીં મળે. અમારો ઓઝામાં માલ બી કંઈ નહીં આવ્યો. અમારે હવે સીવી લઈએ, પાણી માલ લઈએ, પછી આપણે આગળ લેવાનો છે. થોડો ઓઝો લાંબો છે એટલે પછવાડે તો સીવાય નહીં, એટલે આપણે હવે આગળ ખેંચે છે આપણા માણસો, પછી આગળ જઈને આપણે સીવવાનો છે. હવે આપણે બપોરનો એક વાગી ગયો છે ગાઈસ, તો હવે આપણે જમી લઈએ, પછી આપણે ઓઝો સીવશું. હવે આપણે શાકમાં બનાવ્યો છે ખીટલા. તો હવે ગાઈસ ચાલો હવે જમી લઈએ આપણે શાંતિથી, પછી આપણે હવે સીબડું પણ ખાઈ લઈએ, મોઢું સાફ કરવું પડે જમીને. હવે આપણે પાછા પછવાડેથી ઓઝો ખેંચીએ છીએ હવે આગળ સીવવા માટે. તો થોડુંક સીવાઈ ગયો છે આપણો ઓઝો, હવે આપણે આગળ ઓઝો લઈશ. ગાઈસ વરસાદ પડે છે તો અમારે ખલાસી ઓઝો એવે જ ભાઈ, આવી રીતે છે. આ બાજુથી ધોધમાર વરસાદ આવે છે. તો અમારા સગનમાં સાહેબ એમ કહે છે કે મારો તો સેલ્ફીમાં વિડીયો લ્યો. તો હવે આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચા ને બિસ્કિટ ખાઈ લઈએ. ચાલો ગાઈસ ચા પીવા અને આપણા સુંદર વ્યૂ જોઈ લઈએ. ચાર વાગ્યાનો વ્યૂ છે. પછી આપણે હવે આગળ ઓઝો સીવવા જવાનું છે. હવે આપણો ઓઝો સીવાઈ ગયો છે, તો હવે આપણે ભેગો કરી લઈએ. તો હવે રીંગના હાકલા મારે છે કલ્પેશભાઈ ને ડીવીએસભાઈ. આ રીંગું છે તેને સીવીને આમ ગોળ હાકલા મારવા પડે, એટલે કે ગૂંચવાઈને એટલા માટે. હવે આપણે છે ને થોબા પીસ સીવવાના છે, તેમાં બગા કાપી બહુ જાય તેના માટે. તો હવે આપણે થોબા પીસ સીવી લઈએ, પછી આપણે ઓઝો મૂકી દઈશું. હવે આજે સાંજ પડી ગઈ છે, તો સાંજે નરસિંગાનો પ્લાન છે જમવામાં બનાવવાનો. તો નરસિંગા સંભાળીએ છીએ અમે. તો કૈલાસભાઈ નરસિંગા સાફ મીઠા પાણીથી ધોઈ નાખવા પડે, એટલે કે ખારા થાય નહીં. તો હવે બરાબર સાફ કરી અને નરસિંગા કૈલાસભાઈ ધોઈ નાખે. તો હવે આપણા નરસિંગા ધોવાઈ ગયા છે અને બકાલ ઉપર નીકળી ગયું છે. તો હવે સાંજે દીવાધૂપ કરી લીધા છે, આપણે પૂજા કરી લીધી છે. તો આપણા મોડેથી સુંદર વ્યૂ લઈએ છીએ વાદળનો, તો કેટલો મસ્ત દિવસ આથમે છે. તો આ બાજુ પણ બોટો જ છે ને આપણી ઉપર કેબિન. હવે આપણા કૈલાસભાઈ છે ને કુટી વાહે છે સૈલામાં, તો કુટી આવી રીતે વહાય કૈલાસભાઈ કે.
હવે એ લોકો રાતે દોરવાના છે. હવે શું બાટે એ તો કંઈ ખ્યાલ નથી, હવે એ લોકો રાતે દોરવાના છે. જો આવી રીતે વહાય કુટી. તો હવે બધા ખલાસીઓ ઓછું સીવી સીવીને થાકી ગયા છે, તો હવે બધા બેસી જાય તો સુંદર વ્યૂ લઈ લઈએ. હવે સાંજ પડી ગઈ છે, એટલે કે સાડા સાત વાગી ગયા છે. તો હવે આપણે હોલ ઉપાડવાનો છે. તો હવે આપણે પછવાડે આવી ગયા છે બધા ખલાસીઓ હોલ ઉપાડવા માટે. તો હવે આપણે હોલ ઉપાડ લઈએ. હવે હોલ ઉપાડ્યો તો યાર માછલા જો એટલા આવ્યા છે, બગા છે ને નરસિંગા છે ને એક કસલો પણ આવેલો છે. તો આવી રીતે સોટિંગ કરે છે અમારા માણસો, બધી સોટિંગ કરીને છૂટું છૂટું બધી રાખીને કોરૂમમાં નાખવાનું હોય. તો હવે આપણે કોરૂમમાં પણ કેમેરો લઈ લીધો છે. જે આવી રીતે બગા હચવાય એના પર પ્લાસ્ટિક ઢકાઈ ને આ બાજુ પણ ખાનામાં આ શાકનું કાઢેલું છે આપણે કાલે બનાવવા માટે. આ બરફ છે ને આ બીજા બગા છે જાળીમાં, એ નાખવાના બાકી છે હવે. તો હવે આપણે ઓઝો સીવેલો હતો ને તે બાંધવાનો છે. પહેલાં ઓઝામાં ઓછો માલ આવે છે, તો તનેલ કે પાછું આપણે સીવીને બાંધીએ. તો હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો નરસિંગાના લોટલા ખાવા આવી જાઓ ગાઈસ. તો ચાલો હવે આપણે જમી લઈએ અને પછી આપણે ગુડ નાઇટ કરી નાખીએ. ચલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. ચા પીવા મારા ભાઈ પીસી કરે છે, મોટા ધોઈ છે. તો વ્યૂ તમને બતાવી દઉં ચા પીને. આ ઓજો છે ને અમારો ટંડેલ કહીને પછી નાખવાનો છે પાણીમાં. ટંડેલ હમણાં હુકાને છે, એ હલાવે છે, પછી કહે કે જવા દો, પછી આમ જવા દો. હવે આપણે ઓજાની પૂજા કરી લઈએ, પછી નાખી દઈશું પાણીમાં. હવે પાણીમાં વહી ગયો. હવે આપણે પાટલા મુકાવા જવાના છે. તો હવે આપણે પૂસરું છે ને જરાક ગલત ફિટ થઈ ગયું એક ઓજામાં, તો હવે આપણે ઓજો મુકાવી દીધો છે. તો હવે આપણે પૂસરું સહી કરી નાખીએ, પછી આપણે નાસ્તો કરશું. તો હવે કલ્પેશભાઈ અને અરવિંદભાઈ બંને એ લોકો ચોઈટા છે પૂસરું સરખું કરવા માટે.
જો જો અમે ઊભા છે ને આ લોકો ગઢા મજૂરી કરે છે. જો અમારા વજુભાઈ એ મારા ભેગા છે. આ બાપા પણ એમ તો મોટી ઉંમરના એના હિસાબે બાપા કહેવાય. આ કલ્પેશભાઈ આઈ એમ પોતે મને કો ગોતે.
ચાલો આપણે પૂસરું ફિટ કરી નાખ્યું છે ને હવે મૂકી દીધું છે. તો હવે સુંદર વ્યૂ જોઈ લઈએ. આપણે હોલ ઉપર આવી ગયા છે ભાઈ. હવે આપણે હોલ ઉપાડીએ. જે અત્યારે આપણે અમારે માર્કેટ ચાલુ છે. અમારા પ્રકાશભાઈ છે, અમારા માસા તો હવે પાટલું પહેરી લે છે, એટલે ભીંજાઈ જાય એના હિસાબે. તો પહેલાં ડીવીએસભાઈમાં વાયર ભરે છે, તો હું પણ હવે અગ્રે જઈને બતાવું તમને. આ બાજુ અમારા વજુભાઈ છે, વાયર ભરે છે. આ બાજુ અમારા ડીવીએસભાઈ વાયર ભરે છે, એ હરખા ભરવા પડે ને આ ગેટના દાંડલાએ મારે જવાનું છે. હવે આપણે પછવાડ આવી ગયા છે, તો આપણો તનેલ આપણો ઓજો તરતો કરે છે, એટલે ખેંચવામાં સહેલું પડે. આપણા બધા ભાઈઓ પાટલુંગું પહેરીને તૈયાર છે. તો હવે તને લાવવા દે પછી પછી આપણે ઉપાડવાનો છે. તો વજુભાઈ બધા હાથ કરે છે. તો હવે આપણે ઓજો ખેંચી લઈએ. હા ભાઈ, સવારનો હોલ ઉપાડ્યો તો હવે એમાં બે ત્રણ જાડી બગા છે અને બધી કચરો ને બધી ભરાઈ ગયો છે. તો હવે આપણા માણસો બધી સોટિંગ કરે છે. હવે આપણે કોરૂમમાં લાખવા જવાનું છે.
થઈ ગયો.
હવે આપણા દિવ્યેશભાઈ છે ને કેમેરામેન બની ગયા છે. તો દિવ્યેશભાઈ કેમેરો લઈને કોરૂમની પાસે આવી ગયા છે. તો કલ્પેશભાઈ કેવી રીતે માલ હાચવે છે એ તમને બતાવે દિવ્યેશભાઈ. જો આવી રીતે બગા લાખવાના હોય, આ ખાનામાં બગી લાખેલી છે. ચલો, હવે બપોરનો માલ કોરૂમમાં નાખી દીધો છે. હવે આપણે જમવા બેસી ગયા છે. તો આખો આપણા ફ્રેન્ડ બધા જમે છે. તો હાલો, અમે પણ જમી લઈએ.
તો મસ્ત માલ બાલ નાખી દીધો છે કોરૂમમાં અને હવે આપણે જમવા બેઠવાનું છે. તો બપોરના આપણે ભાઈએ ડાઈ બનાવીશ, તો ડાઈને જમી લઈએ. બધા ફ્રેન્ડ જમે જ છે, તમે પણ આવો જમવા. ને જો અમારું જમવાનું.
ચલો ફ્રેન્ડ, જમવા.
અમારો માસો છે ને આ બગામાં ઢાંકવાની પ્લાસ્ટિક હકલે છે. અમે હવે કાપી તો લાખી દિવ્યેશભાઈને બેએ, તો એ લોકો હકલે છે. આ અમારા કૈલાસભાઈ બેઠા છે બધાને ખવડાવીને.
સુઈ છે, જમી લીધું છે. બપોરનો તડકો ઝેર જેવો છે. ત્રણ વાગે હવે આપણે ઓલ ઉપાડવાનો છે, તો ત્રણ વાગે ઓલ ઉપાડશું તો તમને બતાવશું. જ્યાં સુધી બતાવવાની કોશિશ થાય ત્યાં સુધી તો બતાવશું, પણ ખલાસી અમારે ઓછા છે એટલે વિડીયો શૂટ થતો નથી ઝાડ ઉપાડવાનો. અને ગાઈસ, અમારે હવે થોડીક ઘણી તકલીફ છે હવે, કેમ કે પાછું મારે માલ નાખવા જવાનું, મારે કોરૂમમાં ઉતરવાનું, કોઈ ઓઝો મુકાવાનો, બધામાં પહોંચી નથી શકતો. એટલે ગાઈસ, જ્યાં સુધી બને ત્યાં સુધી તમને સુંદર વ્યૂ તો બતાવતો જ રહીશ. તો પેલી બોટ બધા તાણતી જ જાય છે ને આપણે આવી રીતે તાણવાનું હોય, એ ત્રણ કલાક સુધી જવાનું હોય આપણે. ચલો ભાઈ, હવે ઉઠી ગયા છે તો ચા પી લઈએ ત્રણ વાગ્યાની, પછી આપણે ઓલ ઉપાડવાનો છે. આ બપોરના ઓલમાં કાંઈ મહિલા આવ્યા નહીં ભાઈ, કઈ નહીં મળે, એટલું જ મળે બસ. બે જાળી બગા બસ, ભાઈ તો ખલાસ. હવે વાપર હલાવી ને મુકાવાના છે આ બાજુ. હાલો ગાઈસ, કેમ છો બધી? હવે અત્યારે આપણે હવે તમને પંદર દિવસનો વ્યૂ તો નહીં બતાવી શકું, એટલે પાંચ છ દિવસનું વ્યૂ બતાવું છું. બાકી તો નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે કેવી રીતે છે પંદર દિવસની ફિશિંગ. અહીંથી આપણે દરિયાનું વાતાવરણ એ ખરાબ જ છે. અહીંથી વિડીયો આપણે સ્ટોપ કરીએ છીએ. તો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો ન મળ્યું નવા વિડીયોમાં. ચલો, બાય બાય.